નરસિંહ મહેતાને ઘરમાં તો કઈ મૂડી છે નહીં, એની દોલતમાં તો બસ જાંજ ને પખાજ, બીજું એનાથી વિશેષ કશું છે નહીં. એક વખતના સમયે બન્યું એવું, નરસિંહ મહેતાના પિતાશ્રીના શ્રાદ્ધનો દિવસ આવે અને દર વખતે નરસિંહ મહેતાના મોટા ભાઈ બંસીધર મહેતા એની ઘરે શ્રાદ્ધ નખાય. પણ આ વખતે જરાક એક દિવસ અગાઉ માણેક મહેતીએ મહેતાજીને કીધું કે મહેતાજી, આવતીકાલ આપણા બાપુજીનું શ્રાદ્ધ છે અને દર વખતે મોટા ભાઈની ઘરે શ્રાદ્ધ નાખીએ છે, તો શું આપણો બાપ નહોતો? ચાલો ને આપણે ઘરે આપણી ઘરે શ્રાદ્ધ કરીએ. અરે મહેતી, બાપ તો આપણાય હતા, પણ શ્રાદ્ધ કરવામાં ખર્ચો થાય, નાગરી નાતને જમવા દેવું પડે, આપણે તો ઘરમાં કશું છે નહીં. માણેક મહેતી કહે છે, કામ કરો મહેતાજી, મારી પાસે એક નાકની વાળી છે સોનાની, આ વાળીને તમે વેચી આવો, જે કાંઈ પૈસા આવે ને એનું તમે મોદીખાનું લઈ આવો, પણ આ વખતે મને ઈચ્છા થઈ છે કે આપણા પિતાશ્રીનું શ્રાદ્ધ આપણે આપણી ઘરે કરીએ, આપણે આપણી ઘરે શ્રાદ્ધ કરીએ પિતાજીનું. મહેતાજીને અતિશય આનંદ થયો કે ચાલો મહેતી, તો આપણે આપણી ઘરે શ્રાદ્ધ કરીએ. મહેતાજી તૈયાર થયા છે, નાકની વાળીને વેચી આવ્યા, મોદીખાનું લઈ આવ્યા. હવે મોટા ભાઈને કેવા જવું પડે, એટલે મોટા ભાઈની પાસે જઈને કહે છે, મોટા ભાઈ, કારણ કે દિવસ ગરીબાઈનો છે, મોટા ભાઈની પાસે જઈને કહે છે, ભાઈ, દર વખતે તો તમારી ઘરે શ્રાદ્ધ કરીએ છીએ આપણે બાપુજીનું, પણ આવતીકાલ શ્રાદ્ધ છે તો મારી ઈચ્છા એમ છે કે આ વખતે શ્રાદ્ધ મારી ઘરે કરીએ. તો બંસીધર મહેતા કહે છે, માં નરસૈયા, મને શું વાંધો, તારોય બાપ હતો, તારી ઘરે શ્રાદ્ધ કરતો મને કોઈ વાંધો નથી, અમે ન્યા જમવા આવશું. બંસીધર મહેતા બીજું કઈ ન બોલ્યા, પણ એના ઘરવાળા, એના પત્ની નરસિંહ મહેતાના ભાભી જરાક આકરા સ્વભાવના હતા અને આખા બોલા હતા. અને એ સમયે બંસીધર મહેતાના પત્ની એટલું બોલ્યા છે કે શ્રાદ્ધ કરવા હોય ને તો એમને નથી થતા એ શ્રાદ્ધ, નાગરી નાતને જમાડવી પડે, બધાને દક્ષિણા આપવી પડે. ભાભીમાં, મારી શક્તિ પ્રમાણે હું જ દક્ષિણા આપીશ, હું જ જમાડીશ, મારી સંપત્તિ પ્રમાણે હું કરીશ, પણ આ વખતે મારી ઘરે શ્રાદ્ધ કરવા દો તો તમારો ખૂબ આભાર.
નરસૈયાનું પાણી માપવા માટે થઈ અને હા તો પાડી દીધી. અને નરસિંહ મહેતાને હા પાડી એટલે નરસિંહ મહેતા તો ગાંડા થયા. બજારમાં હાલ્યા આવ્યા અને આખી નાગરી નાતને દુવાડા બંધ જમવાનું કહેતા આવ્યા. મારી ઘરે આજ મારા બાપુજીનું શ્રાદ્ધ છે, કાલે આખી નાગરી નાતને ધુવાડા બંધ જમવાનું છે. હવે ઘરમાં એક માત્ર વાળી હતી, બીજું કઈ છે નહીં. માણેક મહેતીને આવીને કીધું, મહેતી, મોટા ભાઈએ હા પાડી છે અને હું આખી નાગરી નાતને જમણવારનું આમંત્રણ આપીને આવ્યો છું. માણેક મહેતી તો અતિશય આનંદ પામ્યા, ખૂબ સારું થયું. શ્રાદ્ધનો દિવસ આવ્યો, વહેલી સવારમાં ઉઠ્યા. માણેક મહેતીને યાદ આવ્યું, મહેતાજી સાંભળ્યું? અરે બોલો બોલો. અરે બધું મોદીખાનું આવી ગયું છે, પણ મુખ્ય મુદ્દો બાકી રહ્યો, ઘી બાકી રહ્યું છે. હે, ઘી બાકી રહી ગયું? આવો લાવો તપેલી લાવો, હમણાં લઈ આવો. મહેતાજી હવારના પોરમાં તપેલી હાથમાં લઈ અને જુનાગઢની બજારમાં નીકળ્યા છે. મેં તે લીધી તપેલી હાથ જો, ધરણી ધરનું ધ્યાન ધરી.
તે લીધી તપેલી હાથ જો, ધરણી ધરનું ધ્યાન ધરી.
મેં તે લીધી તપેલી હાથ જો, ધરણી ધરનું ધ્યાન ધરી.
તે લીધી તપેલી હાથ જો, ધરણી ધરનું ધ્યાન ધરી.
મુખે ગોવિંદ ગોવિંદ બોલ, ધરણી ધરનું ધ્યાન ધરી.
ગોવિંદ ગોવિંદ બોલ, ધરણી ધરનું.
જુનાગઢની બજારમાં નરસિંહ મહેતા નીકળી પડ્યા. બરાબર એક વણિક શેઠની દુકાને ગયા. ત્યાં જઈને કહે છે, ભાઈ શેઠ બાપા, અરે આવો આવો મહેતાજી આવો, ઘી મળશે શેઠ બાપા? અરે હા હા, ઘી હોય જ ને અહીંયા દુકાનમાં. કેટલું જોઈએ છે? એક કિલો ઘી આપો ને. વણિક શેઠે ઘીના તપેલી લઈ અને ધડો કર્યો, એમાં ઘી જોઈખું અને કિલો ઘી આપીને કહે છે, લ્યો મહેતાજી આ તમારું ઘી. અને એ સમયે મહેતાજી કહે છે કે શેઠ બાપા, આજ મારા પિતાજીનું શ્રાદ્ધ છે ને, પણ આજ મારી પાસે પૈસા નથી, પણ હું તમારા પૈસા, મારી પાસે જેવા પૈસા આવશે ને એવા પેલા વેલા પૈસા હું તમને ચૂકવી દઈશ, તમારા પૈસા ખોટા નહીં કરું. વણિક શેઠ હોય એટલે બુદ્ધિમાં તો કઈ કેવું પડે નહીં.
એટલે એમણે તરત જ મનોમન નક્કી કર્યું કે આ આની પાસેથી કોઈ દી પૈસા આવે નહીં, મારા પૈસા જાહે ને મારું ઘી જાહે, હવે આને શું કેવું મારે? એટલે વણિક શેઠે શબ્દોનો પ્રયોગ કરીને કરે, અરે મહેતાજી તમે પૈસા ન આપો તો કઈ વાંધો નથી, પણ સારું થયું તમે મને કીધું કે તમારા પિતાજીનું શ્રાદ્ધ છે, મને અત્યારે યાદ આવ્યું કે આ કાલ ઘીના ડબ્બાની અંદર ગઈકાલે જ ગરોળી પડી હતી. હે આલ્યો આલ્યો આ ઘી નો હાલે, પાછું આલ્યો. મહેતાજી સમજી ગયા હતા. અને શેઠે ઘી નિતાર્યું, જેમ બેન ઓલી બધી અમલ્યું નિતારે એમ અંગૂઠો મારીને પછી એને ધોવું ન પડે અમલ્યાને, એમાં ઘી રહેવા ન દે. મહેતાજી સમજી ગયા હતા આને પૈસાનો જ વાંધો હતો, ઘીમાં ગરોળી બરોળી કશું નહોતું. મહેતાજી ત્યાંથી નીકળ્યા, વળી પાછા જુનાગઢની બજારમાં ચડ્યા છે અને સામે એક વૈષ્ણવજનની હાટ જોઈ ગયા. એક વૈષ્ણવજનની હાટ જો ધરણી ધરનું ધ્યાન ધરી. એક વૈષ્ણવ
વૈષ્ણવ જનની હાટ જો ધરણી ધરનું ધ્યાન ધરી.
વૈષ્ણવજનની હાટડીના પગથિયા ચડે છે ને ત્યાં તો નરસિંહ મહેતાને આવેલા જોઈ અને વૈષ્ણવજન હાટડીમાં બેઠા ઉભા થઈ ગયા. અરે મહેતાજી આવો આવો, આજ અમારા ભાગ ઉઘડી ગયા કે તમારા જેવા ભગત અમારા દુકાને આવ્યા, અમારી હાટડી આવ્યા, આવો આવો. અંદર બોલાવ્યા, શેઠ ઘી મળશે? અરે હોય જ ને, લાવો લાવો. મહેતાજી કહે છે ઉભા રહો, પેલા મારી વાત સાંભળો. આજ મારા પિતાજીનું શ્રાદ્ધ છે અને મારી પાસે પૈસા નથી, પણ મારી પાસે જેવા પૈસા થશે એટલે પેલા વેલા પૈસા હું તમને આપી દઈશ, મને ઘી બાકીમાં ઉધારમાં આપશો? અરે મહેતાજી તમારે પૈસા દેવાના હોય, મારે તમારા પૈસા નથી જોતા, લાવો લાવો હું ઘી આપી દઉં. મહેતાજી કહે છે મારે મફતનું ન લઈ જવાય, મફતનું ન લવું તો હું બીજેથી ક્યાંકથી લઈ લઈશ ભાઈ. આટલું કહીને પગથિયા ઉતરે છે ને તો ત્યાં વળી વૈષ્ણવજન બોલ્યા, એ મહેતાજી ઉભા રહો, અંદર આવો અંદર આવો. મહેતાજીને વળી પાછા બોલાવ્યા, તમારે ઘીના બદલામાં મને આપવા છે ને પૈસા, તો મારે પૈસા નથી જોતા, પણ તમે ઘીના બદલામાં મને બે કીર્તન સંભળાવી દો. અને જ્યાં કીર્તન સંભળાવવાનો સમય થાય ને, વારો નામ આવે ને, ત્યાં નરસિંહ મહેતા પાગલ બની જાય. હાથમાં કરતાલ લીધી અને લાગી પડ્યા વૈષ્ણવજનની હાટડીએ. રાધા રાધા કૃષ્ણ રાધા રાધા
રાધા કૃષ્ણ રાધા
રાધા રાધા કૃષ્ણ રાધા
રાધા રાધા કૃષ્ણ રાધા
રાધા રાધા કૃષ્ણ રાધા
રાધા રાધા કૃષ્ણ રાધા
રાધા રાધા કૃષ્ણ રાધા
રાધા રાધા કૃષ્ણ રાધા
રાધા રાધા કૃષ્ણ રાધા
રાધા રાધા કૃષ્ણ રાધા
રાધા રાધા કૃષ્ણ રાધા
રાધા રાધા કૃષ્ણ Radha
Radha Radha Krishna Radha
Radha Radha Krishna
Radha Radha Krishna લાગી ગયું. આઠ વાગ્યાના ઘી લેવા ગયા હતા, નવ વાગ્યા, દસ વાગ્યા, હજી મહેતાજી આવ્યા ને. આ બાજુ માણેક મહેતી હવે અકળામણ મળ્યું થવા, હવે આ મહેતાજી આવ્યા નથી, હમણાં બપોર થઈ જાહે, કઈ લાડવા બનાવવા, આગળ બધા જમવા આવી જાહે. એક તો મહેતાજી આખી નાગરી નાતને ધુવાડા બંધ જમવાનું કહેવા હતા, ઘરમાં મોદીખાનું થોડુંક એવું હતું, પણ આ બાજુ ભજન લાગ્યું ને એ ભજન મહેતાજીએ વૈષ્ણવજનની હાટડીમાં કર્યું, પણ હાટડીમાં જ ન સંભળાયું, વૈકુંઠવાળા નારાયણને સંભળાઈ ગયું. સાહેબ, આ રાધા કૃષ્ણ રાધા. લક્ષ્મીજીએ કીધું, સાંભળ્યું પ્રભુ, આ તમારો નરસૈયો તો જુઓ, આજના પિતાશ્રીનું શ્રાદ્ધ છે, ઘી લેવા ગયો છે અને એ તમારા ભજનમાં લાગી ગયો છે ને આ દહ વાગી ગયા છે, અને જો હવે તમે કઈ નહીં કરો ને તો લાજ એની નહીં જાય, લાજ તમારી જાહે. અને એ જ સમયે વૈકુંઠવાળો ભગવાન નારાયણ આજે દ્વારિકાવાળો ભગવાન કૃષ્ણ નરસિંહ મહેતાનું રૂપ લઈ અને લક્ષ્મીજીને કહે છે કે ચાલો હવે તમે તૈયાર થઈ જાઓ, રસોઈ તમારે બનાવવાની છે, રસોઈયા થઈ જાઓ તમે. હવે સાક્ષાત અન્નપૂર્ણા રસોઈયા બનીને આવે છે અને ભગવાન નારાયણ આજે નરસિંહ મહેતાનું રૂપ લઈને આવ્યા છે. હવે ઘરમાં મોદીખાનું થોડુંક હતું, આખી નાગરીનાથને જમાડવાનું હતું, એટલે બળદગાડા ભરી ભરીને ભગવાન મોદીખાનું લઈને આવ્યા. અને ગામના જુનાગઢના પાદરમાં નીકળ્યા ને તો ગામના પાદરે બેઠા હતા એ લોકો બોલ્યા, આજ કોઈક મોટો વેપારી હાથમાં આવી ગયો લાગે છે, આજ મોટો વેપારી મળ્યો, બિચારો ભોળવાઈ ગયો આમાં. મહેતાજી ગયા છે અને એ સમય બરાબર માં લક્ષ્મીજી રસોઈ બનાવે. આ બાજુ મહેતાજીના રૂપની અંદર ભગવાન એમ કહે છે, મહેતી સાંભળ્યું, હું ગોરબાપાને બોલાવી આવું, વિધિ કરાવવાની છે આપણે. મહેતાજી ગયા છે દોડતા દોડતા ભગવાન હો નરસિંહ મહેતાના રૂપમાં. મૂળ નરસિંહ તો હજી વૈષ્ણવજનની હાટડીએ છે, હાથમાં કરતાલ. આ તો ભગવાન આવ્યા છે. ભૂદેવના ઘરે જઈને દરવાજો ખટખટાવ્યો, ગોરબાપા, એ ગોરબાપા. તે મેડીવાળા મકાનનો રિવાજ એટલે ગોરબાપા મેડીના ઝરૂખામાં આવ્યા. બોલ નરસૈયા, શું છે? અરે ગોરબાપા, આજ મારી ઘરે મારા પિતાશ્રીનું શ્રાદ્ધ છે. દર વખતે તો મારા મોટા ભાઈની ઘરે કરતા હતા, પણ આજ મારી ઘરે છે, એટલે ચાલો ને વિધિ કરાવો ને. જા નરસૈયા, હું તારી ઘરે વિધિ કરવા નહીં આવું. તારી ઘરે વિધિ કરવા આવું તું મને દક્ષિણા હું દઈ દે, તારી પાસે છે હું તું મને દે. અરે ગોરબાપા, મારાથી જેટલું પણ બનશે ને એટલી દક્ષિણા તમને આપીશ, પણ તમે ચાલો ને. ગોરબાપાએ ના પાડી દીધી, હું તારી ઘરે નહીં આવું. ભગવાન કહે છે એમ ન ચાલે ગોરબાપા, તમે મારા કપાળ ગોળ છો, તમે મારા કુળ ગોળ છો, તમે ન આવો તો મારી ઘરે વિધિ કોણ કરાવે? હું તમારો યજમાન છું, તમે મારા ગોર છો. મહેતાજીનું ફર્યું છે. મહેતાજી કહે છે, નરસૈયા જા, આજથી તું મારો યજમાન નહીં, હું તારો ગોર નહીં. ભગવાન કહે છે એમ ન હાલે ગોર બાપા, જો તમારો યજમાન ન હોઉં હું અને તમે મારા ગોર ન હો તો મને કાગળમાં લખીને દઈ દો કે નરસૈયો આજથી મારો યજમાન નહીં અને હું એનો ગોર નહીં.
લાય છોકરા કાગળ ને પેન. કાગળ તોડી અને લખીને દઈ દીધું કે નરસૈયો મારો યજમાન નહીં અને હું એનો ગોર નહીં. ઉપરથી કાગળ ફાડી અને ઘા કર્યો. ભગવાને પોતાના અંગરખામાં ઝીલ લીધો. અંગરખાના છેડે ગાંઠ મારી. વળી ગોર બાપા બોલ્યા, છોકરા જા, આ નરસૈયાને કાઢી મૂક અને ઘરના દરવાજા બંધ કરી દે. ભગવાન બોલ્યા છે, ગોર બાપા તમે આજ ઘરના દરવાજા નહીં, તમે તમારા ભાગ્યના દરવાજા બંધ કરી દીધા. આજે આ તમારા ભાગ્યના દરવાજા બંધ થયા. ભગવાન ગયા છે. ગામના ચોરે બેઠા હતા. ઈ ઈ નાગરી નાતના બે પાંચ વડીલોએ કીધું છોકરાઓને, એલા છોકરાઓ આ અગિયાર વાગવા આવ્યા છે, જરાક જોયા તો ખલા ઓલા નરસૈયાની ઘરે કઈ હસલ છે કે નહીં, અને કાંઈ ન હોય તો તમારી માવુને કયો રોટલા બનાવે, હમણાં બપોરા થાય. એટલે છોકરા બરાબર નરસિંહ મહેતાના ઘરે જોવા આવ્યા ને, એને કોઈ દી જિંદગીમાં આવો વઘાર નતો હુંગ્યો. અહીંયા તો લક્ષ્મીજી સ્વયં અન્નપૂર્ણા રસોઈ બનાવે. એકદમ દોડતા આવ્યા અને દોડતા આવીને કહે છે, બાપા આવી રસોઈ તો કોઈ દી બનતાય નથી જોઈ અમે, આવી રસોઈ બને હે? જાઓ જાઓ તમારી માવુને કયો આજ નરસૈયાની ઘરે શ્રાદ્ધ છે, આપણે કામ કરાવવા જવું જોઈએ. આ લાળ હાલે. સ્વાર્થના બધા સગા સાહેબ. આ દુનિયામાં સ્વાર્થ પતે ને એટલે માણસ કોઈ દી કોઈને યાદ પણ ન કરે. જ્યાં સુધી સ્વાર્થ હોય ત્યાં સુધી બધા યાદ કરે. સ્વાર્થ પતી જાય એટલે કોણ હું ને કોણ તું. નાગરીનાથની બધી સ્ત્રીઓ નરસિંહ મહેતાના ઘરે કામ કરવા આવે. હવે નરસિંહ મહેતાને બ્રાહ્મણને બોલાવવા ગયા, બ્રાહ્મણને ના પાડી દીધી. અને એ સમયે બરાબર ભગવાન માર્ગમાં ચાલ્યા આવે ને માર્ગની અંદર ખેડૂત બ્રાહ્મણ મળ્યા છે. ખેડૂત બ્રાહ્મણને જઈને કહે છે, બાપજી આજ મારા પિતાશ્રીનું શ્રાદ્ધ છે, ચાલો ને તમે જરા શ્રાદ્ધ કરાવવા હાલો ને. ખેડૂત બ્રાહ્મણ કહે છે, અરે મહેતાજી, મેં કોઈ દિવસ વિધિ કરાવી નથી, મને વિધિ કરતા આવડતી નથી, હું શું વિધિ કરાવું? અરે ગોર બાપા, જેવું આવડે ને એ વિધિ કરાવી દો ને, પણ આજ મારા પિતાશ્રીનું શ્રાદ્ધ છે, તમે વિધિ કરાવો. અરે પણ મહેતાજી મને કઈ શ્લોક નથી આવડતા, હું શું કરું? અરે તમે જે આવડે એ બોલજો બસ, પણ તમે ચાલો. એ ખેડૂત બ્રાહ્મણને નરસિંહ મહેતા પરાણે ઘરે લઈ આવ્યા છે. ઘરે આંગણામાં આવ્યા અને એટલા ભાવ વિભોર બની ગયા. મેતી, એ મેતી, આમ જોવો તો ખરા કોણ આવ્યું આપણી ઘરે? અરે ગોર બાપા આવ્યા છે, એને બેસવા માટે આસન આપો, પિતાજીના શ્રાદ્ધ કરવાની વિધિની તમામ સામગ્રી લાવો. અરે ઓલા પેલા હોનાના બાજોટ લાવો. મેતી કહે છે, અહીંયા લાકડાના બાજોટનો મેળ નથી ને આ હોનાના બાજોટ માગે. પણ મેતીને થયું કે આ આજે પિતાજીનું શ્રાદ્ધ અમારી ઘરે છે ને, એટલે ભાવમાં ને ભાવમાં હોનાના બોલાઈ ગયા છે. જ્યાં લાકડાના બાજોટ લેવા ઓરડામાં જાય ને ત્યાં તો એક ઘરના ખૂણામાં સોનાના બાજોટની હારમાળા ભગવાન નારાયણે ઊભી કરીને રાખી હતી સાહેબ. હોનાના બાજોટ પડ્યા છે. મેતી વિચાર કરે, શું છે આ બધું? સોનાના બાજોટ પાયા, પાત સ્થાપન થયા. ગોરબાપાને કહે છે, ગોરબાપા હવે વિધિ કરાવો.
અરે મહેતાજી, મેં કોઈ દી વિધિ નથી કરાવી, શું કરાવું તમને? ગુરુ બાપા, જેવું આવડે એવું બોલો ને, કઈ જે બોલાય તે બોલો. અને આમ પણ કહેવાય છે બ્રહ્મ વાક્ય જનાર્દન, બ્રાહ્મણનું વાક્ય સત્ય હોય, બ્રાહ્મણનું વાક્ય ઈશ્વર હોય છે, માટે આપ બોલો ને. ખેડૂત બ્રાહ્મણ કઈ ન બોલ્યા. એ સમયે મહાપુરુષો અને સંતો લખતા ગયા, કહે છે કે ભગવાન નરસિંહ મહેતાના રૂપમાં હતા, પણ ભગવાને એકમાત્ર ટચલી આંગળીનો જ્યાં સ્પર્શ કર્યો ને ત્યાં વેદનો જ્ઞાતા બ્રાહ્મણ જેમ વેદ મંત્રોથી ભગવાનની પૂજા કરાવે એમ વિધિવત નરસિંહ મહેતાના પિતાશ્રીનું શ્રાદ્ધ ખેડૂત બ્રાહ્મણે કરાવી દીધું. સાહેબ, ખેડૂત બ્રાહ્મણે શ્રાદ્ધ કરાવ્યું છે. મેતી, આમ જુઓ તો ખરા, ગામમાંથી આ બધા માતાઓ આવ્યા છે, આ બધાને એક એક હીરની હાડી આપો. મેતીનો મગજ છટકી ગયો. આ હું પરણીને આવીને તેથી જે હાડી પહેરી એ પહેરી છે, જ્યાં તૂટે ત્યાં ત્યાંથી કપડું ગોતીને થીગડું મારું છું, આમાં હાચી હાડી કઈ છે એ મને ખબર નથી, આ હીરની હાડી દેવાની વાત કરે છે. પણ પેલો બાજોટનો પ્રસંગ યાદ આવ્યો ને એટલે મેતીને થયું કદાચ હશે કઈ. ત્યાં ઘરમાં જાય તો હીરની સાડીઓની હારમાળાઓ પડી છે, થપ્પા પડ્યા છે, બધી સ્ત્રીઓને એક એક સાડી દાનમાં આપી છે. નાગરી નાચ જમવા આવે છે. ઓલા નરસિંહ મહેતા તો હજી બાર વાગ્યા, પણ વૈષ્ણવજનની હાટડી જ હજી. અને એ સમયે નાગરી નાચ જમવા બેઠી, ભગવાને સોનાના થાળી વાટકામાં જમવા માટે આપવાના છે. બાપની ભેગા દીકરા જમવા બેહે છે, પણ થાળી વાટકા પીરસાય ને તે પેલા ભગવાને કીધું, ભાઈઓ વડીલો, જે થાળી તમને જમવા માટે આપું છું ને વાટકાને થાળી, એ થાળી વાટકા સોનાના છે અને એ સોનાના થાળી વાટકામાં તમારે કોઈ હાથ નથી ધોવાના, કારણ એ સોનાના થાળી વાટકા તમારે બધાના દાનમાં લેતા જવાના છે. જે છોકરા બાપની ભેગા જમવા બેઠા હતા ને, અય જુદો બે જુદો બે, થાળીની લાળ હાલી એને થાળી અલગ આવે ને ઘરમાં હોનાની, સોનાના થાળી વાટકામાં ભોજન પીરસાણા છે. નાગરી નાચ જમી લે, આખી નાગરી નાચને જમાડી દીધી, બધાને દાન અને દક્ષિણા આપી દીધા અને બધાને વિદાય કર્યા. અને હવે ભગવાન કહે છે હવે અહીં નો રહેવાય, હવે વયું જવાય, કારણ કે નહીં ઓલો નરસૈયો આવી જાય અને બે નરસૈયા ભેગા થાવ ને તો ન કરવાની થાય અહીંયા, એટલે હવે વયું જવાય. અને એ સમયે ભગવાન મેતીને કહે છે, મેતી, શું આજે આપણે આજ આનંદનો દિવસ, બધું કામ સંપન્ન થયું, હવે એક કામ કરું, હું જરા દામોદર કુંડે સ્નાન કરતો હું હમણાં આવું. હા મહેતાજી જલ્દી આવજો હો. હા, ભગવાન જતા રહ્યા. આ બાજુ બરાબર એક વાગ્યો અને મહેતાજીને ભજનમાંથી ધ્યાનમાંથી છૂટ્યું અને ઓલા વૈષ્ણવજને પૂછ્યું, હે ભાઈ કેટલા વાગ્યા? મહેતાજી એક વાગ્યો. હે એક વાગી ગયો? ઓહો હો, લાવો લાવો ઘી લાવો જલ્દી. મોઢું થઈ ગયું, મેતી રાહ જોતા હશે, હમણાં જમવા આવશે બધા. ઘીની તપેલી લઈને દોડમ દોડ આવ્યા. મેતી, એ મેતી, એ આલ્યો આ ઘી અને જલ્દી રસોઈ બનાવો, હમણાં બધા જમવા આવશે. મેતી કે વળિયાને આ શું છટકી ગયું, આ વળિયાને શું થયું આ? અરે મહેતાજી શું છે? અરે મેતી જરાક મોડું થઈ ગયું આ ઘી લેવામાં, ત્યાં હું ધૂન ગાવા રહી ગયો, મોડું થઈ ગયું, લ્યો લ્યો જલ્દી રસોઈ બનાવો. અરે પણ મહેતાજી પણ હું છે પણ કેમ?
ગાંડા થયા કે થાશો હવે? અરે પણ શું થયું મેતી? અરે આ નાગરી નાયતને તો જમાડીને તમે હમણાં ગયા ને પાછા ઘી લઈને આવ્યા. મહેતાજીના કાન ચમકા, નાગરી નાયતને જમાડી હું ગયો ને પાછો ઘી લઈને આવ્યો. મેતી, શું કહો છો આ તમે? શું વાત કરો છો? અરે હા મહેતાજી, આખી નાગરી નાતને આપણે જમાડી, બ્રાહ્મણને બોલાવી આવ્યા, બ્રાહ્મણને તમે સ્થાપન વિધિ કરાવરાવી, એમાં આપણે પિતાજીનું શ્રાદ્ધ વિધિ કરાવી, નાગરીનાથની સ્ત્રીઓ બધી આવી, એને આપણે એક એક સાડી દાનમાં આપી, બ્રાહ્મણને દાન આપ્યું, દક્ષિણા આપી, બધાને હોનાના થાળી વાટકામાં જમાડ્યા અને વળી પાછા ઘી લઈને આવ્યા. મહેતાજી સમજી ગયા. મહેતાજી કહે છે, મેતી હું હતો? અરે હા તમે હતા. મેતી, હું હતો તો તમે મને કઈ બોલ્યા તો નથી ને? અરે ન બોલું, ઘડીક થાય તો સોનાના બાજુટ માગો, ઘડીક થાય તો હીરની હાડીયું માગો. મહેતાજીની આંખો પલળી ગઈ છે. મેતી, હું હતો તો હું ક્યાં ગયો? અરે મહેતાજી, તમે જ કીધું આ નાગરી નાતે જમી લીધું તો હવે હું દામોદર કુંડે જઈને સ્નાન કરીને હમણાં આવું, અને તમે વળી પાછા ઘીની તપેલી લઈને આવ્યા. અને એ સમયે મહેતાજીની આંખ રડી પડી છે. મહેતાજીની આંખમાંથી ચોધાર અશ્રુ એ ધારા થઈ અને મહેતાજી એટલું બોલ્યા, મેતી, એ હું હતો ને તો હું નહોતો, હું તો વૈષ્ણવજનની હાટડીમાં હતો. અહીંયા હું જો આવ્યો ને તો એ તો મારો દ્વારિકા વાળો આવીને શ્રાદ્ધ કરાવી ગયો, મારો દ્વારિકા વાળો હતો. આંખમાંથી અશ્રુની ધારા વહી પડી. હું હતો તો હું ક્યાં ગયો? મહેતાજી દામોદર કુંડે ગયા. ઘીની તપેલી નીચે મૂકી અને મહેતાજી એકદમ ઉઘાડા પગે દોડ્યા ગયા. દામોદર કુંડે જઈ અને આકાશ તરફ નજર કરી કહે છે કે હે દ્વારિકા વાળા, હે કૃષ્ણ, આખી નાગરી નાતને જમાડી ગયો અને તારા નરસૈયાને એકને જ ભૂખ્યો મૂકીને વયો ગયો. આ શબ્દનો કટાક્ષ સમજવાની જરૂર છે. નરસૈયો એમ કહે છે કે આખા જુનાગઢની નાગરી નાતને દર્શન કરીને દર્શન આપીને વયા ગયા અને એક તારા નરસૈયાને દર્શન ના આપ્યા. આખી નાગરી નાતને દર્શન આપ્યા તમે, એકમાત્ર નરસૈયાને રાખી દીધો બાકી. આંખમાંથી અશ્રુની ધારા વહે અને એ સમયે દામોદર કુંડે નરસિંહ મહેતા બોલ્યા છે કે હે કૃષ્ણ, જ્યાં સુધી તમારા નરસૈયાને તમે હવે જમાડવા માટે ન આવો ને ત્યાં સુધી તમારા નરસૈયાને અણજળ હવે હરામ છે. અણજળને છોડી અને નરસૈયાએ ત્યાં